નમસ્કાર મિત્રો, સરકાર દ્વારા ઓગસ્ટ મહિનામાં મળવાપાત્ર જથ્થો જે તેનું લિસ્ટ બહાર પાડવામાં આવ્યું છે, જે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ વાત કરીશું. તમે જો અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આગળ વાત કરીએ આપણે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અન્ન યોજના અંતર્ગત ઓગસ્ટ 2024 માસમાં ઘઉં, ચોખા, બાજરી અને જુવારના વિનામૂલ્યે વિતરણની જાણકારી કરીશું. આગળ વાત કરીએ આપણે અનાજ અને કેટેગરી અને મળવાપાત્ર જથ્થો. જે ઘઉં છે એ Antyoday કુટુંબ કાર્ડ દીઠ 15 કિલો તમામ જિલ્લામાં આપવામાં આવશે. અગ્રતા ધરાવતા કુટુંબોને પીએચએચ એટલે વ્યક્તિ દીઠ 2 કિલો આપવામાં આવશે કિલોગ્રામ. ચોખાની વાત કરીએ તો Antyoday કુટુંબો માટે કાર્ડ દીઠ 15 કિલો તે પણ તમામ જિલ્લામાં ફાળવવામાં આવશે. અગ્રતા ધરાવતા કુટુંબો એ વ્યક્તિ દીઠ 2 કિલોગ્રામ વ્યક્તિ દીઠ આપવામાં આવશે. બાજરીની વાત કરીએ આપણે Antyoday કુટુંબો માટે કાર્ડ દીઠ 5 કિલો તે તમામ જિલ્લાઓમાં ફાળવવામાં આવશે, સિવાય વડોદરા જિલ્લામાં ફાળવવામાં આવશે નહીં. અગ્રતા ધરાવતા કુટુંબો માટે વ્યક્તિ દીઠ 1 કિલોગ્રામ. જુવારની વાત કરીએ આપણે Antyoday કુટુંબો કાર્ડ દીઠ 5 કિલો તે વડોદરા શહેરમાં આપવામાં આવશે ખાલી. અગ્રતા ધરાવતા કુટુંબો માટેની વાત કરીએ વ્યક્તિ દીઠ 1 કિલોગ્રામ આપવામાં આવશે. આગળ વાત કરીએ એની રાજ્ય સરકાર ચણા, તુવેર દાળ, ખાદ્ય તેલ, ખાંડ અને મીઠાના રાહત દરે વિતરણ સંબંધિત યોજનાઓની અગત્યની જાણકારી કરીશું આપણે. આવશ્યક ચીજવસ્તુ કેટેગરી મળવાપાત્ર જથ્થો વિશે વાત કરીશું અને કેટલા રૂપિયા ભાવ કિલોગ્રામે. પહેલી વાત કરીએ ચણાની, તો NFSA કુટુંબ એટલે કે apl અને bpl card ધારકોને કાર્ડ દીઠ 1 કિલોગ્રામ અને 30 રૂપિયાનો ભાવ ચૂકવવાનો રહેશે. તુવેર દાળની વાત કરીએ તો NFSA કુટુંબો માટેની વાત કરીએ તો કાર્ડ દીઠ 1 કિલોગ્રામ એના પૈસા 50 રૂપિયા રહેશે તમારે ચૂકવવાના. જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે ખાદ્ય તેલ એટલે સિંગ તેલ NFSA એટલે કે bpl apl કાર્ડવાળાની વાત કરીએ તો કાર્ડ દીઠ 1 લીટર પાઉચ આપવામાં આવશે, એના ભાવ રહેશે 100 રૂપિયા તમારે દેવાના રહેશે. ખાંડની વાત કરીએ તો Antyoday કુટુંબ માટે 3 વ્યક્તિ સુધી કાર્ડ દીઠ 1 કિલોગ્રામ, 3થી વધુ વ્યક્તિ દીઠ 0.350 કિલોગ્રામ એના ભાવ તમારે ચૂકવવાના રહેશે 15 રૂપિયા. bpl કુટુંબોની વાત કરીએ તો વ્યક્તિ દીઠ 350 ગ્રામ આપવાની રહેશે, એના ભાવ રહેશે 22 રૂપિયા. આગળ વાત કરીએ જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે વધારાની ખાંડ Antyoday કુટુંબ માટે કાર્ડ દીઠ 1 કિલોગ્રામ એનો ભાવ ચૂકવવાનો રહેશે 15 રૂપિયા તમારે. bpl કુટુંબોની વાત કરીએ તો કાર્ડ દીઠ 1 કિલોગ્રામ એનો ભાવ ચૂકવવાનો રહેશે 22 રૂપિયા. મીઠાની વાત કરીએ તો NFSA કુટુંબોને માટે તો કાર્ડ દીઠ 1 કિલોગ્રામ એનો ભાવ ચૂકવવાનો રહેશે 1 રૂપિયો. જો મિત્રો તમને આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.